સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં પાર્કિંગ બાબતે બોલાચાલી બાદ વૃદ્ધને માર મારતા વૃદ્ધનું મોત. વડોદરાના સરદાર ભવનના ખાંચામાં પાર્કિંગ બાબતે બોલાચાલી થયા બાદ મારામારી થઈ હતી, જેમાં ચાર જેટલા શખ્સો વૃદ્ધ પર તૂટી પડતા તેઓ બેભાન થયા હતા. તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવતા ફરજ પરના તબીબો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં સ્થાનિક પોલીસ દ્વારા કેટલાક શખ્સોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. વડોદરાના સરદાર ભવનના ખાંચામાં હનુમાનવાડી આવેલી છે. અહીંયા આજે તેરમાની વિધિ હતી, જેમાં બહાર ગામથી પણ લોકો આવ્યા હતા. તે દરમિયાન વિધિ પૂર્ણ થયા બાદ મહિલાઓ પરત જવા માટે બહાર ઊભા હતા. તે દરમિયાન સ્થાનિક ચાર પાંચ લોકો દ્વારા પાર્કિંગ બાબતે તેમને ધક્કો મારવામાં આવ્યો હોવાનું હાલ તબક્કે સામે આવ્યું છે. જે બાદ કુટુંબના મોભી રમેશભાઈ રાઠોડ, ઉંમર 63એ તે દરમિયાન ગીરી કરી હતી, તો તે શખ્સો તેમના પર તૂટી પડ્યા હતા અને તેમને છાતીમાં માર મારવામાં આવ્યો હતો. તેવામાં બૂમાબૂમ થતાં ઘરના લોકો દોડી આવ્યા હતા અને તેમને છોડાવ્યા હતા. તમામ તૂટી પડતા રમેશભાઈ રાઠોડ સ્થળ પર જ બેભાન થઈ ગયા હતા. બાદમાં તેમને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના હાજર તબીબો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા છે. બનાવ અંગે સ્થાનિક પોલીસને જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં વૃદ્ધ સાથે મારામારી કરનાર કેટલાક શખ્સોની દુકાનમાંથી બહાર કાઢી પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ આ ઘટનામાં એક દુકાનદાર પણ સામેલ હોવાનું ખુલતા પોલીસે તેની પણ અટકાયત કરી છે.
હુમલો કરી માર મારી અને માણસને ડેથ થઈ ગયો માણસ. એ માણસના ફેમિલીમાં આ એક જ વ્યક્તિ કમાનાર હતો.
આ બાજુ.
હવે એ લોકોના છોકરાનું ને એમના વાઈફનું એમનું ભવિષ્ય શું? આવી રીતના રોડ પર તો જે આવે મારામારી કરીને જતા રહે ને આવું થાય તો આ જે ભાઈ એક્સપાયર થઈ ગયા અમારા, એમનું ભવિષ્ય શું? એના પર બી હવે ધ્યાન આપવા જેવું છે એમ.
વેપારીએ મારામારી કરી?
વેપારીએ બહુ માર્યા છે એ લોકો. વેપારીએ સ્ટેશનરી દુકાનવાળાએ થઈને બહુ માર્યા છે ભાઈને. એક જ હતા ભાઈ, લેડીઝને બહુ માર્યા છે એવું કહેવાય છે કે લેડીઝને માર્યા છે બધા.
શું નામ તમારું?
જીતેન્દ્ર રાઠોડ.
થયેલી છે ત્યાં આગળ. ત્યાં જે હમણાં ડેથ થયેલી છે એ ભાઈને અહીંયા લઈને આવ્યા છે. એમનું નામ છે રમેશભાઈ ચંદુલાલ રાઠોડ. એમના મમ્મીનું આજે તેરમું હતું ને અમે વાડી ભાડે રાખી, દરજી સમાજે વાડી ભાડે રાખી ને ત્યાં આગળ એમનું તેરમા માટે રાખેલી હતી. અને ત્યાં ગાડી પાર્કિંગ બાબતે મગજમારી થઈ. શાહ બ્રધર્સ દુકાનનું નામ છે, એ દુકાનવાળા સાથે મગજમારી થઈ અને દુકાનનો સ્ટાફ હતો 4થી 5 જણનો, એ લોકોએ આ ભાઈ સાથે જમશે મારામારી કરી અને જે છાતીમાં ફેટ વાગ્યું એનામાં એ ભાઈ તાત્કાલિક જ ત્યાં ને ત્યાં પડી ગયા ને ત્યાંથી એમને ભૂમિ હોસ્પિટલ પર ખસેડવામાં આવ્યા. ત્યાં ડૉક્ટરે એમને ડેથ જાહેર કર્યા છે અને ત્યાંથી અમે અહીંયા લઈને આવ્યા છે એમને. અને ત્યાં આગળ 4 આરોપીઓને પકડેલા છે કારેલીબાગ પોલીસ સ્ટેશને, જે આગળની પોલીસ કાર્યવાહી કરે. અમારી અપેક્ષા એવી છે કે આ
ને એમના ફેમિલીમાં એક જ વ્યક્તિ કમાનાર હતી.
શું તમે એક મિનિટ, તમે શું માનો છો, પાર્કિંગની સમસ્યા છે આ રહી ગેરકાયદેસરમાં?
હા, પાર્કિંગની તો સમસ્યા છે જ સરદાર ભવનના ખાંચામાં. પણ સરદાર ભવનમાં હું છાતી ઠોકીને કહું છું, ગેરકાયદેસર જે બાંધકામ છે એ બી ટોટલી ગેરકાયદેસર બાંધકામ છે. ત્યાં ગાડી કોઈ પણ બાંધકામ હમણાં જેટલા નવા થયા છે ત્યાં ગાડી પાર્કિંગની કોઈ વ્યવસ્થા જ નથી.
શું નામ તમારું?
મારું નામ અરુણભાઈ ટેલર.
અને આ જે ભાઈ